Two a a raise to three c, ચોથું પ્રમાણપદ. એટલે હવે ત્યાર પછીના સ્ટેપ ઉપર એક્સ આવે, એટલે કે આ પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ, એટલે કે ચોથું પદ શોધવાનું છે. એ જ વાત, અંદરના બંનેનો ગુણાકાર અને બહારના બંનેનો ગુણાકાર. તો બહારના બંનેનો ગુણાકાર કરીએ તો two a x is equal a raise to three into c. Yes યા નો? રિપ્લાય આપજો મને કમેન્ટમાં. એ જ વાત કરી છે જે આપણા રૂલ પ્રમાણે થાય છે, અંદરના બંનેનો ગુણાકાર અને બહારના બંનેનો ગુણાકાર, એના સિવાય આપણે કંઈ જ નવું કર્યું નથી. I hope અહીં સુધી બધાને ક્લિયર હશે, રાઈટ? હવે વાત કરીએ આપણે એક્સનું મૂલ્ય શોધવું છે આપણે, રાઈટ? તો આ ટુ એ છેદમાં આવશે, ટુ ઇન્ટુ એ છેદમાં આવી ગયા, ઉપર a raise to three into c. હવે એ રેસ ટુ થ્રીનો meaning a into a into a, એટલે કે એ રેસ ટુ થ્રી કહેવાશે, રાઈટ? ઇન્ટુ સી. હવે સમજીએ, એ થી એ ગયા તો બાકી વધ્યા એ ઇન્ટુ એ, એટલે એ ઇન્ટુ એ તો એ સ્ક્વેર, પછી ગુણ્યા સી અપોન શું થાય છે? ટુ. તો આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર.